નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Fatepura નગરમાં આવેલ રામજી મંદિરેથી ભગવાન જગન્નાથજીની યાત્રાની શરૂઆત કરવામાં આવી, જ્યાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને ભગવાન જગન્નાથજીના રથને ખેંચવાનો લાવો લીધો. રથમાં બિરાજમાન થઈ ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી નગરમાં નગરચર્યા નીકળ્યા હતા. તે દરમિયાન જય રણછોડ, માખણ ચોરના નાદ ગુંજી ઉઠ્યા. સમગ્ર ફતેપુરા જાણે કે ભગવાન જગન્નાથના રંગે રંગાયું હતું. ફતેપુરા નગરના રામજી મંદિરેથી નીકળી મેન બજાર, હોળી ચકલા, પાછલા પ્લોટ, અંબેમા મંદિરે થઈ ઉખરેલી રોડ લક્ષ્મીનારાયણ મંદિરે ભગવાનના મોસાળમાં પહોંચી હતી. ત્યાંથી નીકળી બાલાજી સોસાયટી પોલીસ સ્ટેશન, ફરીથી રામજી મંદિરે ભગવાન જગન્નાથજીની યાત્રા પહોંચી હતી, જ્યાં ભગવાન જગન્નાથની ભવ્ય મહાઆરતી કરવામાં આવી હતી. રથયાત્રા દરમિયાન મુખ્ય સ્વચ્છતા અભિયાન તેમજ ગરબાએ આકર્ષણ જમાવ્યું હતું. રથયાત્રા દરમિયાન અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફતેપુરા પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.